ધોરાજીના ભાદાજાળીયા ગામના સરપંચ અને પૂર્વ તલાટી પર આક્ષેપ સાથે ન્યાય સમિતિના ચેરમેનને તાલુકા વિકાસ અધિકારીને પત્ર લખ્યો છે. સામાજિક ન્યાય સમિતિ ભાદાજાળિયાના ચેરમેન પિન્ટુ સાકરિયા દ્વારા સરપંચ અને પૂર્વ તલાટી મંત્રી પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. ભાડેરના કેળના રસ્તા માટે ચૌદ હજાર રૂપિયાનું વાઉચર મૂકેલ, પરંતુ કોઈ કામ ન થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, નહીતર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ પિન્ટુભાઈ પૂનાભાઈ સારીકડા, ભાદાજાળીયા ગામ ગામ ન્યાય સમિતિના ચેરમેન. હવે ભાદાજાળિયામાં અમુક ગેરવર્તન થયું છે મંત્રીનું, સરપંચનું, અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ભ્રષ્ટાચાર મારા અંદાજે હજારોમાં છે, પણ જો તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે ન્યાયિક તો એમાં લાખોમાં એનો ભ્રષ્ટાચાર નીકળે છે. બેડાવાળા કેળો, ભાડેરના કેળા ત્યાં સત્યાવીસ હજાર રૂપિયાનું વાઉચર છે અને ભાડેરનો કેળો છે ત્યાં ચૌદ હજાર રૂપિયાનું વાઉચર છે. તો આ અંદાજે મેં બધા ખેડૂતને મળ્યો તો એ લોકોનું એવું કે અહીંયા કોઈ કોઈ ફેરો નાખેલ છે નહીં. એટલે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ કે સાહેબ, આમાં તમે ન્યાયિક તપાસ કરો. આમાં ખોટા પૈસા છે ને સો ભંડોળમાંથી પબ્લિકના છે, કર વેરાના પૈસા છે, અને બીજું કે આમાં અવેડો સાફ કરવાના ખોટા વાઉચર છે, સફાઈ કામદારના ખોટા વાઉચર છે, ખોટી સ્ટ્રીટ લાઇટોના છે અને કોમ્પ્યુટર રિપેર કરવાના ઝાઝા વાઉચર છે. આ લોકોએ એની મેળે જ કર્યું છે. તો આમાં અમારી નમ્ર વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી આમાં ભ્રષ્ટાચાર જે થયો છે ન્યાયિક તપાસ કરી અને સરપંચ અને જૂના આપણા મંત્રી શ્રી બેન ઈશિકાબેન ભીમાણી સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી વિનંતી છે.